ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવા મધ્યપ્રદેશના રૂટનો ઉપયોગ કરાતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહીસાગર પોલીસે ચાર શખ્સોની એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી. કારમાં મેફેડ્રોન ડ્રગની હેરાફેરી કરતા શખ્સની ધરપકડ કરાઈ છે. અંદાજિત પાંચ લાખની કિંમતના એમડી ડ્રગનો પણ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. રાજસ્થાન બાદ મધ્યપ્રદેશથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાના કારસાનો પર્દાફાશ થયો છે. પોલીસે તમામ આરોપીઓને ઝડપી સપ્લાયર્સ અંગે તપાસ હાથ ધરી છે. મેફેડ્રોન ડ્રગ્સ સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ થઈ રહ્યો હતો. આ દરમિયાન ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મધ્યપ્રદેશમાંથી ડ્રગ્સ ઘુસાડવાના કારસાનો પર્દાફાશ થયો. વિગતો સાથે સંવાદદાતા વિશાલ જોડાઈ ગયા છે. વિશાલ, મહીસાગરમાંથી એમડી ડ્રગ્સ નો જથ્થો ઝડપાયો છે, આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને સંતરામપુર પોલીસ રાત્રિ દરમિયાન જે રીતે પેટ્રોલિંગમાં હતી, ખાસ કરીને મધ્યપ્રદેશથી જે ગુજરાત તરફથી શંકાસ્પદ ગાડી આવી હતી તે ગાડીની તપાસ કરતા હાલ આ શંકાસ્પદ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. આ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રોડ માર્ગે જે શંકાસ્પદ આવા ડ્રગ્સના જથ્થાઓ અવારનવાર ઘુસાડવાના જે ઈસમો પ્રક્રિયા કરી રહી છે, જેને લઈને પોલીસ પણ હાલ સતર્ક બની છે. ત્યારે મહીસાગર જિલ્લા પોલીસને મોટી સફળતા મળી હોય તેમ જોવા જણાઈ રહ્યું છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન પાંચ લાખ જેટલો એમડી શંકાસ્પદ એમડી ડ્રગ્સનો જથ્થો હાલ મળી આવ્યો છે. તેને લઈને પાંચ ઈસમોની હાલ મહીસાગર પોલીસે અટકાયત કરી છે અને આગળની તપાસ પણ તેજ કરવામાં આવી છે. જી.
બિલકુલ વિશાલ, આભાર જાણકારી આપવા બદલ.